નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ આ ચેનલ પર ચાલી રહ્યા છે. તો અત્યારે હું Mandvi આવેલો છું. Mandvi આ મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Vaibhavsinh Mehulsinh Rajput. આ એમના પપ્પા છે મેહુલસિંહ, મારા મિત્ર પણ છે. તો આ વૈભવના રિઝલ્ટની વાત કરું તો 12 સાયન્સની અંદર 79.85% એના આવેલા છે. B1 grade મેળવેલો છે અને 90.84 પર્સન્ટાઇલ રેન્ક PR આવેલો છે. તો વૈભવ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સારું રિઝલ્ટ છે મિત્રો. વૈભવ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે અને આટલા સારા પર્સન્ટેજ આવેલા છે તો ખરેખર અભિનંદનને પાત્ર છે. તો વૈભવ, પહેલો સવાલ કે તારી સ્કૂલનું શિડ્યુલ કેવી રીતના હતું, શું હતું ટાઈમિંગ?
અમારા 9 વાગ્યાનો ટાઈમ હતો અને 9:30થી સ્ટાર્ટ થઈ, 9 વાગે સ્ટાર્ટ થઈ જતા ક્લાસ.
હા,
એક એક કલાકના લેક્ચર આવતા, પાંચ લેક્ચર આવતા અને 3:30એ લાસ્ટ લેક્ચર હતો ને બે લેક્ચર પછી એક બ્રેક મળતી.
બરાબર. કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
મેં SBR science સ્કૂલમાં ભણતો, બારડોલી.
SBR science, બારડોલી.
હા.
અચ્છા, પછી 3 વાગ્યા પછીનું શિડ્યુલ તારું કેવી રીતના હતું?
3 વાગે, 3:30એ અમે છૂટતા સ્કૂલેથી.
હમ હમ
ત્યાર પછી અમારે એવું હતું કે અમારો જે રૂટ હતો તે મઢીવાળો હતો, એટલે મીન્સ કે અમારે બારડોલીથી મળીને પછી Mandvi આવવાનું હતું.
હા. હમ
પછી Mandvi આવતો, પછી મારું મોસ્ટ ઓફ ટાઈમ વાંચવામાં જ જતો રહેતો અને વાંચીને પછી સાંજે 8-9 વાગ્યા જેવું ફ્રી થતો, ત્યારે ખાઈને પછી સૂઈ જવાનું બસ.
હમ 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 સવારે ઉઠવાનો ટાઈમિંગ કયો?
સવારે જો સ્કૂલમાં ટેસ્ટ હોય તો સવારે વહેલો ઉઠીને મેં વાંચતો હતો.
હમ
અરાઉન્ડ 4 વાગે કે એવું કંઈ ઉઠીને વાંચતો ને નહીં તો નોર્મલી 6 વાગે ઉઠવાનો ટાઈમ.
હમ અચ્છા, એટલે ડેલી રૂટીનમાં 5-6 વાગે તો ઉઠી જ જાય મોટે ભાગે, બરાબર ને?
હા. હા.
અચ્છા, હવે કયા સબ્જેક્ટમાં હાઈએસ્ટ માર્ક આવેલા છે?
બાયોલોજી.
બાયોલોજીમાં કેટલા છે?
87.
87 out of 100.
હા.
અને સૌથી ઓછા?
સૌથી ઓછા ફિઝિક્સ.
ફિઝિક્સમાં કેટલા છે?
હા. 60.
60.
હા.
ફિઝિક્સ ઓછું ફાવે છે?
હા.
અચ્છા, ઓકે. અચ્છા, હવે 12 સાયન્સમાં આટલા પર્સન્ટેજ છે તો કંઈક હવે ફ્યુચરનું શું વિચાર્યું છે?
ફ્યુચરમાં તો મેં અત્યારે વિચાર્યું છે કે બીએસસી કરું, બીએસસી બાયોટેકનોલોજી કરવાનો વિચાર છે અને પછી માસ્ટર, પછી તેમાં જ માસ્ટર ને પીએચડી કરવાનો વિચાર છે.
હમ હમ બરાબર. માસ્ટર ને પીએચડી કરવું છે.
હા.
કઈ કોલેજ, કઈ નામ કંઈક સિલેક્ટ કરી છે?
અત્યારે મેં કોલેજ તો જોઈ છે, બહુ બધી જોઈ છે, પણ અત્યારે હાલ ફિલહાલ તો વીએનએસજીયુમાં જ વિચાર છે કરવાનો આપણે.
હમ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં.
હા હા, બધા ઠીકા પાસે પડે એટલે.
અચ્છા, હા હા હા, ઓકે. તમારે ત્યાં બારડોલી પણ નજીક છે, એટલે બારડોલીમાં માલીબા કોલેજમાં પણ બાયોટેકનું ચાલે છે, તો તે નજીક ના પડે તમારે?
હા. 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 પણ પછી ગવર્મેન્ટ નહીં આવે ને, હા, પ્રાઇવેટ થઈ જાય એટલે બીજું કંઈ નહીં.
હા, એ પ્રાઇવેટ યુનિવર્સિટી છે. બરાબર ને? Okay okay okay. અચ્છા, મેહુલસિંહ, તમને એક સવાલ કે તમારા વૈભવના ખૂબ સારા પર્સન્ટેજ છે અને બાયોટેકમાં આગળ બીએસસી ને એમએસસી એટલે માસ્ટર કરવાનું વિચારે છે, તો તમારો શું પ્લાનિંગ છે?
આપણે તો એમની ઈચ્છા પર જ બધું દોડેલું છે, કારણ કે એને જેમાં ઇન્ટરેસ્ટ હોય તેમાં આપણે એને મોકલવાનું.
બરાબર.
આપણે ફોર્સ કરીએ, એને ડૉક્ટર ઓફ ફિઝિક્સ કે એવું પણ કીધું, પણ હવે એની ઈચ્છા આમ બાયોટેકમાં જ છે ને પહેલેથી એનું ડિસિઝન ક્લિયર જ હતું કે મારે મેડિકલ કે એવી કોઈ પણ લાઇનમાં જવું નહીં હતું, કારણ કે એણે 90% અપ ધારેલા, પણ આટલા આવ્યા છે.
હમ હમ. બરાબર છે. હમ હમ.
પણ એણે જે કરવું હોય તે આપણે તો એને સપોર્ટ કરવાનો એમ.
બરાબર. હમ. અચ્છા, એના
એટલે આઉટ ઓફ ઇન્ડિયાનું બી વિચારતા હતા, પણ હમણાં ગ્રેજ્યુએટ અહીંયા કરે તે સમજે છે, એટલે પછી માસ્ટર ડિગ્રી કરવા માટે એવું લાગે તો આઉટ ઓફ ઇન્ડિયા મોકલશું.
બરાબર, ઓકે. અચ્છા, એના જે પર્સન્ટેજ જે આવ્યા છે અત્યારે, તો તમારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે તમને શું લાગે, ઓછા છે?
એમ એમને એને ઓછા લાગે છે, એની જે મહેનતને જે હતું ને તે, પણ મને તો બરાબર લાગે છે, કારણ કે એણે વિધાઉટ ટ્યુશન અપડાઉન કરીને ને મહેનત છોકરાની મને દેખાય છે, બસ મને એટલું ખબર છે મારા છોકરાએ મહેનત કરી છે મારી આંખની સામે, બસ એટલે આપણે સેટિસ્ફાઈ રહેવાનું એમ, પછી જે આવ્યું તે.
અચ્છા. હમ હમ. બરાબર છે. હમ હમ. બરાબર બરાબર છે. હમ.
હા, ને એ જ એના માટે ફાયદાકારક પણ હોય.
ઓકે.
ઘણીવાર આપણું ધારેલું હોય ને તો આપણા મગજમાં એવું ચાલવા માંડે કે ના ના, જો મેં 90 ધારેલા 90 થઈ ગયા, આના કરતાં અત્યારે એને ઓછા લાગે છે, તો એના ફ્યુચર્સ માટે હવે કેવી રીતના મહેનત કરું કે થોડુંક હજુ વધારે આવે તો એને ફાયદો રહે.
હમ હમ. બરાબર છે.
એટલે બરાબર છે, હા.
બરાબર. ઓકે. હવે વૈભવ, બાયોટેકની વાત કરી દે તો એ તો આખું રિસર્ચનું ફિલ્ડ છે, તો રિસર્ચમાં ઇન્ટરેસ્ટ છે તને?
હા. હા.
બરાબર ને?
હા.
એટલે રિસર્ચમાં તો તમારે મતલબ લેબમાં ને બધી વધારે ટાઈમ આપવો પડે ને?
હા.
બરાબર છે, તો એના માટેની તૈયારી છે ને તારી?
હા. હા.
બરાબર. ઓકે, હવે તે ઇંગ્લિશ મીડિયમમાં આ બધું ભણ્યો છે, બરાબર? તો ઇંગ્લિશ મીડિયમમાં જે ભણતા હોય અથવા તો નહીં ભણતા, એ બધા ઘણા બધા વિદ્યાર્થીઓને મેં આ એક સવાલ પૂછેલો કે તને પણ પૂછું કે ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનો શું ફરક લાગે તને, શું લાગે છે?
એટલો બધો તો કંઈ ફરક નહીં લાગે, સેમ જેવું જ લાગે. મારા છે દોસ્તાર બી છે જે એ લોકો ટ્વેલ્થ હાથે હતા, બારડોલી મળ્યા મને એવા સેન્ટર પર કે જે લોકોનું ગુજરાતી મીડિયમ હતું ને સેન્ટર સેમ હતું, એટલે ઘણા દોસ્તાર બી બનેલા, તે લોકોની હાથે બી વાતચીત થતી તો એમ સેમ જેવું જ લાગે, વધારે કંઈ ફરક નહીં લાગે.
હમ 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 હમ. લેંગ્વેજનો ખાલી ફરક પડે.
લેંગ્વેજનો જ ફરક ખાલી બસ.
બરાબર ને? પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હોય તો બહાર જવાના ચાન્સીસ વધારે રહે અને બહાર જવા તમારે ભણવા જવું પડે અથવા તો કેરિયર સેટઅપ કરવાનું હોય તો આ એક પ્લસ પોઈન્ટ બની જાય એવું લાગે છે ને તને?
હા. હા. હા, કેમ કે આપણાને પહેલેથી જ ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હોય તો ઇંગ્લિશ, બેઝિક ઇંગ્લિશ આપણાને આવડતી, બોલતા આવડતી હોય, એટલે તેમાં જરાક ગુજરાતી મીડિયમવાળા જે છોકરા હોય તે લોકોને જરાક ડિફિકલ્ટી પડી શકે.
બરાબર ને? હમ હમ હમ.
બસ તે જ પ્લસ પોઈન્ટ છે ઇંગ્લિશ મીડિયમનો બસ.
હવે કેવું, હવે બધું ભણતર છે ને, આપણે જે માસ્ટર ડિગ્રી કરીએ કે સારી જગ્યાએ ભણવા જવું હોય તો આપણી જે સિસ્ટમ છે ને તેમાં અંગ્રેજી જ આવે.
બરાબર ને? હમ. હા. હમ હમ. હા.
તો ત્યારે નાનપણથી ભણેલા હોય તો અઘરું નહીં પડે.
હમ. બરાબર.
દાખલા તરીકે એણે આઈએલટીએસ કર્યું, હજુ સ્ટાર્ટિંગ કર્યું ને 15 દિવસ થયા, પ્રથમ પરીક્ષામાં એના 7.5 બેન્ડ આવી ગયા.
હમ. બરાબર. અચ્છા.
આઈએલટીએસ વિશે કોઈ એને ખબર નહીં હતી, પણ એણે ક્લાસ પેલો નાનપણથી જે કરેલો, એણે સ્ટેજ પણ પસંદ કરેલું છે, તેમાં એ સ્પીચને એવું આપે, એટલે એનાથી ફાયદો થાય.
હમ. એ કરેલું, હા, એટલે ફરક પડ્યો. હમ. બરાબર.
એટલે આપણે ઇંગ્લિશ મીડિયમમાં મૂક્યો.
બરાબર.
બાકી આપણને બી ખબર છે માતૃભાષામાં જ ભણવું જોઈએ, પણ અત્યારનું ભણતર એવું છે કે આપણે ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવો.
હમ હમ. ભવિષ્યમાં જરૂર પડવાની જ છે ઇંગ્લિશની.
કોમ્પિટિશન તમે આજે એક્ઝામ અપાવો કોઈ પણ યુપીએસસી, જીપીએસસી, તો એને ક્રેક કરવા માટે એના માટે ઇંગ્લિશ બહુ જરૂરી છે.
હમ. ઇંગ્લિશ જરૂરી છે, જરૂરી છે, સાચી વાત છે.
એટલે આપણું ભણતરનું આ લોકો રિધમ એવી બનાવેલી છે કે તમારે હવે અંગ્રેજી સાથે ચાલવું પડે.
હમ હમ હમ.
બાકી માતૃભાષા બેસ્ટ છે, આપણે એમાં ના પાડી નહીં શકીએ. આના માટે અત્યારે 15 દિવસમાં એના 7.5 બેન્ડ આવ્યા અને લોકો આજે મહેનત કરે તો પણ એના નથી આવતા.
સાચી વાત છે. હમ. તો પણ પાસ નહીં થઈ શકે, હા.
હજુ તો 15 દિવસની પહેલી ટેસ્ટમાં એના સાહેબે એમને એવું કીધું કે હવે તમે આઈએલટીએસ આપી દો.
બરાબર.
મેં કહ્યું ના, એને ભણવા દો, 2 મહિનાનો કોર્સ છે તો 2 મહિના કરવા દો.
હમ હમ.
એટલે આટલો ફરક પડે બસ.
બરાબર બરાબર. ફેર પડે, હા. અચ્છા વૈભવ, હવે તારી હોબી શું?
મોસ્ટ ઓફ તો મને ભણવા સિવાય જો ટાઈમ મળે તો મને પિક્ચર જોવાનું ગમે બસ.
પિક્ચર જોવાનું ગમે.
હા.
અચ્છા, તારા ફેવરેટ હીરો હિરોઈન કોણ છે?
મોસ્ટ ઓફ તો હોલિવૂડના જ હોય એમ તો.
હોલિવૂડના છે?
હા.
કોણ છે?
હીરો કેવું તો અલ પચીનો, જૂનામાં જૂનો એક્ટર છે તે.
હા. હમ હમ હમ.
એમની એક્ટિંગ સ્કિલ્સ ને એમની જે મૂવીઝ હતી તેના લીધે એ ગમે.
હમ હમ. છેલ્લું પિક્ચર કયું જોયું એનું?
છેલ્લું પિક્ચર એમનું the આઈરિશમેન
અચ્છા.
જોયેલું.
હમ. આપણા હોલિવૂડના, અરે બોલિવૂડના હીરો?
બોલિવૂડમાં અત્યારે એટલું તો બહુ કંઈ ખાસ નહીં, પણ સાઉથના હજુ એક બે ગમે હીરોઝ એવું.
કોણ કોણ?
રામચરણ છે ને એવા એક્ટર્સ સારા, કમલ હસન.
બરાબર. બરાબર છે.
હા, બસ.
ઓકે, કયા પ્રકારની મૂવી જોવાનું ગમે?
બેઝિકલી થ્રિલર, સસ્પેન્સ થ્રિલર, બાયોગ્રાફીસ હોય, ડોક્યુમેન્ટરીઝ એવી વધારે.
હમ હમ. બરાબર છે.
હા, ને સાયન્સ ફિક્શનલ.
ઓકે, પિક્ચર જોવાનો શોખ છે.
હા.
આ સિવાય બીજી હોબીમાં ટ્રાવેલિંગ કે રીડિંગ કે એવું તેવું?
મને બુક રીડ કરવાની મેં ટ્રાય તો કરું, પણ મારાથી એટલું બધું થાય નહીં, એટલે મેં રીડિંગ કરવા સિવાય વધારે સાંભળવાનું સારું લાગે મને.
હમ હમ.
કોઈ બુક હોય તે ઓડિયો બુક સાંભળવાની, હા, તે સારી લાગે વાંચવા કરતાં.
ઓડિયો બુક, હા હા.
ને ફરવાનું તો બધાને જ ગમે એમ તો, એટલે ફરવાનું બી એક ગમે.
હમ. બરાબર છે.
હા.
ઓકે, અચ્છા, હવે એવી એક માન્યતા છે કે ભાઈ સાયન્સના વિદ્યાર્થી હોય તો બહુ સિરિયસ હોય છે એમ, બરાબર?
હા.
તો તારું શું માનવું છે?
ના, મેં તો હસતા હસતા રમતા સાયન્સ પાસ કર્યું ને એવું કંઈ નહીં, બહુ કંઈ ટેન્શન એવું લેવાનું નહીં, ખાલી આપણી રોજની રોજ મહેનત કરવાની, એટલે બસ, બીજું કંઈ નહીં.
હમ હમ. બરાબર છે.
બસ.
ઓકે, ચાલો, ભવિષ્યમાં ખૂબ સફળતા મળે તને, બરાબર? તારું બાયોટેક કે જે કંઈ તારું સપનું છે એ સાકાર થાય, મમ્મી પપ્પાનું પણ તું નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા આ ચેનલ વતી, રાજપૂત સમાજ વતી, અને ખૂબ મોટો માણસ બને એવી ખૂબ ખૂબ શુભેચ્છા, બરાબર?
Thank you, thank you.
Okay, thank you.